તો હાય ગાઈસ, સ્વાગત છે મિત્રો આજના નવા બ્લોગ વિડીયોમાં. તો મિત્રો, આજે આપણે સવાર સવારમાં ઉઠી ગયા છીએ અને ચા બા પીને રેડી થઈ ગયા છીએ અને બ્લોગની શરૂઆત કરી દીધી છે. તો મિત્રો, હવે આપણે નહીં બહીને ફ્રેશ થઈ જઈએ, પછી આપણે ક્યાં જવાનું છે તે જોવા માટે બ્લોગમાં આગળ કન્ટિન્યુ બનાવી રહેજો. આ છે મારા ઋતિકભાઈ, જો સવાર સવારમાં. ઋતિક, એ ઋતિક. ફાઇનલી ગાઈસ મિત્રો, આજે ઘર છે. અહીંયા તો અમે ભાડે રહેતા હતા. આ હવે અમારે છે પહેલી તારીખે ખાલી કરવાનું છે, તો એના માટે સામાન અડધો તો ઘરે મોકલાવી દીધો છે અને હવે અડધો જ સામાન છે. આ છે મિત્રો પાછળની બાજુનો ભાગ. તો મિત્રો, આગળ હવે આપણે બીજા લોકેશન ઉપર રહેવા માટે જવાનું છે. તે ડેલી બ્લોગ આપણા આવતા રહેશે, તો એ બધું જોવા માટે આપણા બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે આપણે ડેલી બ્લોગ હવે શરૂઆત કરી દીધી છે. હા, તો બહારનું લોકેશન જોઈ શકો છો. ઋતિક તો બહાર રમવા જતો રહ્યો છે. તો મિત્રો, ચલો આજના દિવસમાં શું શું થાય છે હું તમને બધું જ બતાવવાનો છું. તો આપણા બ્લોગ જોવા માટે ચેનલ ઉપર નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી.
મેં ગાવાના ખુલે, પછી અમને જવાના મુંબઈ. પછી અમે બધા તૈયાર થઈ ગયા હોય. પછી તમે વિડીયો લાઈક કરના, સબસ્ક્રાઈબ કરજો.
આજે હું આવી ગયો છું ગાંધીનગર સેક્ટર એકવીસમાં અને મિત્રો, આપણે જે અત્યારે ટ્રેન્ડિંગમાં પિક્ચર ચાલે છે લાલો, તેનું આપણે થિયેટરમાં જવાનું છે અને તેનું ઇન્ટરવ્યૂ લેવાનું છે. પબ્લિકનું રિએક્શન, તેમાંથી શું શીખવા મળે છે, કેવા અનુભવ છે, તે બધું જ હું તમને આજના વિડીયોમાં ડિટેલમાં બતાવવાનો છું. તો બ્લોગમાં મિત્રો કન્ટિન્યુ આગળ બન્યા રહેજો, પૂરેપૂરી માહિતી આપવાનો છું. આ છે મિત્રો સેક્ટર એકવીસની બજાર, નજારો તમે જોઈ શકો છો. અને આ છે મિત્રો સામે સિનેમા.
આર વર્લ્ડ. તો આપણે તેની અંદર જવાનું છે અને હું પબ્લિક જે આ ફિલ્મ જોઈને આવી હોય તેના અનુભવો જે હોય, વિચારો, એ બધું જ મિત્રો હું તમારી સમક્ષ આજે બતાવવાનો છું. તો બ્લોગમાં આપણે કન્ટિન્યુ આગળ બન્યા રહેજો. તો ફાઇનલી ગાઈઝ, આપણે મોલની અંદર એન્ટ્રી કરી દીધી છે અને આ સામે હતું ટિકિટ બોક્સ. તો હવે આપણે સેકન્ડ ફ્લોર ઉપર જવાનું છે અને ઉપર જઈને જોઈએ, જે પિક્ચર જોઈને આવ્યા હોય એ બધાનું રિવ્યૂ લેવાનું છે આપણે. આ તો કંઈક મોલ આવો સેક્ટર એકવીસમાં. તો ચલો જઈએ આગળ. મિત્રો, આ પિક્ચર ગુજરાતીમાં એક એવું બનાવવામાં આવેલું છે જે અત્યારે વિદેશોમાં પણ બૂમ પડાવી રહ્યું છે. વિદેશોના થિયેટરમાં પણ લોન્ચ થઈ ગયું છે. ફાઇનલી ગાઈઝ, આપણે થિયેટરમાં પહોંચી ગયા છીએ. મિત્રો, ફાઇનલી ગાઈઝ, સાંજ પડી ગઈ છે અને આપણે ઘરે આવી ગયા છીએ અને જે કલરનું કામ હતું એ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. અહીંયા બધું બહુ આળો પણ થઈ ગયો છે. તો હવે અમારે સફાઈનું કામ ચાલુ છે. તો આપણે બપોરે તો ટાઈમ મળ્યો નહોતો એટલે બ્લોગનું આગળ શૂટિંગ નહોતું કર્યું. તો હવે બ્લોગમાં આગળ કન્ટિન્યુ બનાવી રહેજો. આપણે રાતે જવાનું છે ઓર્ડર મારવા, તો તમને સ્વિગીમાં કેવી રીતે કામ કરાય તે બધું બતાવવાનું છું. તો આજે સામે અમારે ઇન્દ્રોડા પાર્ક છે. તો મિત્રો, ફાઇનલી ગાઈઝ, આપણા ઘર ઉપર વાંદરા આવી ગયા છે. રોટલા ખવડાવી દીધા છે તો રોટલા લઈને જતા રહ્યા છે. અને આપણે જે ઘર આગળથી ઇન્દ્રોડા પાર્ક દેખાય છે એ ઇન્દ્રોડા પાર્ક હું તમને આજે બતાવવાનો છું. તો વિડીયોમાં આગળ બન્યા રહેજો. તો આજે સામે જોઈ શકો છો, અહીંયા તમને ડાયનોસોર દેખાઈ જશે. આ છે મિત્રો ઇન્દ્રોડા પાર્ક અને આવું કંઈક લોકેશન છે. જો આ બાજુ બીજો ડાયનોસોર છે. બહુ બધી ચાડીઓ છે અહીંયા. રાતે પણ સાપ પણ ઘણા બધા નીકળે છે. અને અમારા ઋતિકભાઈ રિક્ષામાં રમે છે અત્યારે. ઋતિક, વદરો બોલાવજે. ચચા ચચા ચચા,
જજા બોલ, ઓદરો બોલ, ઓદરો બોલ,
વદરો બોલાવજે. ઋતિક, વદરો બોલાવજે.
ઓદરો બોલે.
ઋતિક.
જજા બોલે, ઓદરો બોલ, ઓડો બોલ.
તો ફાઇનલી ગાઈઝ, આપણે ગામમાં આવી ગયા હતા અને મંચુરિયન લેવા માટે આવ્યા હતા. જો સામે લારી જોઈ શકો છો, મમ્મીને ત્યાં મંચુરિયન લેવા ગયા છે. પછી આપણે મંચુરિયન લઈને ઘરે જઈશું, પછી જમવાનું છે. તો આ બ્લોગમાં આગળ કન્ટિન્યુ બન્યા રહેજો.
રાતના વાગી ગયા છે આઠ અને હવે આપણે જઈશું ઘરે. ફાઇનલી ગાઈઝ, રાતના દસ વાગી ગયા છે અને આપણે સુવાનો ટાઈમ થઈ ગયો છે અને આપણા ફાર્મ હાઉસે આપણે સુવા માટે આવી ગયા છીએ. આ જોઈ શકો છો, આપણું ટેન્ટ હાઉસ આ બાજુ છે અને આ છે આપણો ખાટલો. તો મિત્રો, ફાઇનલી ગાઈઝ, આપણે અહીંયા રાતે સૂઈ જવાનું છે અને સવાર ઉઠીને પછી ઘરે જઈશું. તો મિત્રો, તમને આજનો મારો બ્લોગ કેવો લાગ્યો? સારો લાગ્યો તો મિત્રો, આપણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મિત્રો, આપણી ચેનલ ઉપર કાયમ આવા નવા નવા બ્લોગ વિડીયો આવતા હોય છે, તો તો મિત્રો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને નવો વિડીયો આવે તો તમારામાં આવી જાય.